આજે આપણે બનાવશું દાણા મુઠિયાનું શાક. આમ તો દાણા મુઠિયાનું શાક બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે, પણ આજે હું મારી રેસીપી તમારી સાથે શેર કરીશ. જો તમે આ રેસીપીથી શાક બનાવશો તો તમારા મુઠિયા પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે અને આ શાક ઊંધિયાને પણ ટક્કર મારે એવું બને છે. અને આ દાણા મુઠિયાનું શાક આપણે કુકરમાં બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. દાણા મુઠિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેના મુઠિયા બનાવી લઈએ. તેના માટે મેં અહીં 1 કપ જેટલી તાજી લીલી મેથી લીધી છે. આ લીલી મેથીના મેં માત્ર પત્તા જ લીધા છે અને તેને મેં સારી રીતે ધોઈ અને ઝીણી સુધારી લીધી છે. મેથીની માત્રા તમે તમારા હિસાબથી વધારે કે ઓછી કરી શકો છો. હવે તેની સાથે મેં અહીં અડધો કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર લીધી છે, 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, મીઠું સ્વાદ અનુસાર, 1/4 ટીસ્પૂન જેટલું હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું અને 1 ચપટી જેટલી હિંગ એડ કરીશું. અને લાસ્ટમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. હવે મેં અહીં 1 ટીસ્પૂન જેટલો અજમો લીધો છે, તેને આવી રીતે હાથની મદદથી આપણે સારી રીતે ક્રશ કરીને એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ, 1.5 ટેબલસ્પૂન જેટલો ઝીણો સુધારેલો ગોળ, 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ અને 1 ચપટી જેટલા બેકિંગ સોડા એડ કરીશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ મુઠિયા થોડા ખાટા મીઠા હોય છે, એટલે તમે ગોળ અથવા તો ખાંડ જરૂરથી એડ કરજો, પરંતુ ગોળ અથવા ખાંડની માત્રા તમે તમારા હિસાબથી ઓછી કે વધારે કરી શકો છો. હવે આપણે તેમાં એડ કરીશું 1 કપ જેટલો ઘઉંનો લોટ, જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ ને એ લોટનો આપણે ઉપયોગ કરવાનો છે. અડધો કપ બેસન એટલે કે ચણાનો લોટ એડ કરીશું અને 1 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ પણ એડ કરીશું. બધા લોટ એડ કર્યા બાદ આપણે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો અહીં તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ના હોય તો તમે તેની જગ્યાએ સોજીનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે તેલનું મોણ લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટને બાંધી લેવાનો છે. પાણી આપણે અહીં એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. આ લોટ આપણે વધારે પડતો સખત એટલે કે વધારે પડતો કઠણ નથી બાંધવાનો અને ન વધારે આપણે તેને સોફ્ટ બાંધવાનો છે, એટલે કે સેમી સોફ્ટ આપણે લોટ બાંધવાનો છે. તો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે અને આ લોટને બાંધવા માટે મને અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો મુઠિયાનો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે તેના પર આપણે થોડું એવું તેલ એડ કરીશું અને તેને ફરીથી એકવાર આપણે સારી રીતે લોટને આવી રીતે મસળી લઈશું.
હવે લોટમાંથી આપણે થોડા નાની સાઇઝના લુવા લઈશું અને તેને ગોળ શેપના મુઠિયા બનાવીશું, એટલે કે જે એક બોલ ટાઈપના ગોળ મુઠિયા બનાવીશું. આ મુઠિયા આપણે થોડી નાની સાઇઝના બનાવવાના છે, કારણ કે શાક ખાતા સમયે રોટલીની જે બાઇટ લઈએ એમાં આપણે આખું પૂરું મુઠિયું આવે અને તે ખાવાની ખૂબ જ મજા આવે. તો આવી રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લેવાના છે. તો મેં અહીંયા બધા મુઠિયા તૈયાર કરી લીધા છે અને મેં અહીં પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં એક એક મુઠિયા આપણે એડ કરતા જશું અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર રાખીશું. અહીં ગરમ તેલમાં મુઠિયા એડ કર્યા પછી ચમચીની મદદથી આપણે આ મુઠિયાને આવી રીતે 1થી 2 વાર સ્ટર કરતું જવાનું છે, એટલે કે ચલાવતું જવાનું છે. તો તેનાથી જે મુઠિયા છે તે સારી રીતે તેલમાં સેટ થઈ જશે. આ મુઠિયાને આપણે ગેસની લો ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. ગેસની હાઈ ફ્લેમ પર આપણે ફ્રાય નથી કરવાના, નહીંતર આ મુઠિયા બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો બિલકુલ પેશન્સની સાથે તમે આ મુઠિયા તળજો. તો તમે જોઈ શકો છો કે મુઠિયામાં સારો એવો ગોલ્ડન કલર આવવા લાગ્યો છે અને મુઠિયા તો આપણા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આ તળેલા મુઠિયાને આપણે ટિશ્યુ પેપર પર કાઢી લઈએ, તેનાથી જે એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્સોર્બ થઈ જાય. તો આવી રીતે આપણે બાકી બચેલા જે મુઠિયા છે તેને પણ સારી રીતે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મુઠિયા બધા જ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે શાક બનાવી લઈએ. તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક કુકર રાખીશું અને તેમાં આપણે 1/3 કપ જેટલું તેલ એડ કરીશું. મેં અહીં જે તેલમાં આપણે મુઠિયા તળ્યા હતા તે જ તેલનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એડ કરીશું 1 ટીસ્પૂન જેટલો અજમો, 1 ટીસ્પૂન જીરું, 2 સૂકા લાલ મરચાં, 1 ચપટી હિંગ એડ કરીશું. અને અહીં મેં 1 કપ જેટલી મેથી લીધી છે. તેના મેં પત્તા થોડા ડાળખા સાથે લીધા છે અને તેને મેં સારી રીતે ધોઈ લીધા છે. મેથીને આપણે અહીં કટ નથી કરવાની, તો આ બધી જ મેથી આપણે આવી રીતે જ કુકરમાં એડ કરી દેવાની છે અને મેથીને આપણે સારી રીતે સાતળી લઈએ. તમે જોઈ શકો છો કે મેથીની ક્વોન્ટિટી પહેલાં વધારે લાગી રહી હતી, પરંતુ જેમ જેમ મેથી સતળાતી જાય છે તેમ તેમ તેની ક્વોન્ટિટી થોડી થતી જાય છે. હવે આપણે તેમાં એડ કરીશું ઝીણું સુધારેલું લીલું લસણ અને લસણને પણ મેથીની સાથે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે લસણને સ્કીપ બી કરી શકો છો. હવે 1 ટેબલ સ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેને 1 મિનિટ સુધી આપણે સાતળી લઈશું. તેનાથી લસણ અને આદુનો જે કાચો સ્વાદ છે તે જતો રહે. હવે મેં અહીં મીડિયમ સાઇઝનું એક ઝીણું સુધારેલું ટામેટું લીધું છે, તે એડ કરી દઈશું અને તેની સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. મીઠું નાખવાથી ટામેટાં છે તે ફટાફટથી કૂક થઈ જાય છે. તો ટામેટાં છે તે થોડા ગળી ગયા છે. હવે આપણે તેમાં મસાલો એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને આ બધા જ મસાલાને મેથીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આ ગરમ મસાલો મેં ઘરે બનાવેલો વાપરેલો છે. આ ગરમ મસાલાની રેસીપી હું તમારી સાથે બહુ જલ્દીથી શેર કરીશ. હવે અડધો કપ જેટલી લીલી તુવેરના દાણા એડ કરીશું. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો લીલી તુવેર માર્કેટમાં તમને સહેલાઈથી મળી જશે અને આ બધી જ વસ્તુને તમારે સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો તમારી પાસે ફ્રેશ તુવેરના દાણા ન હોય તો તમે ફ્રોઝન તુવેરના દાણાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીં આપણે 1 ચપટી જેટલો સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. આ તુવેરમાં થોડો એવો સોડા એડ કરવાથી તુવેરના જે દાણા છે તેનો કલર એકદમ લીલો રહેશે. હવે મેં અહીં 1 ટેબલસ્પૂન જેટલું ઝીણો સુધારેલો ગોળ લીધો છે તે એડ કરી દઈશું. આ શાક થોડું ખાટું મીઠું હોય છે, પરંતુ જો તમને ગળ્યું પસંદ ના હોય તો તમે ગોળ અથવા તો ખાંડને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ આ દાણા મુઠિયાનું શાક થોડું મીઠું જ સારું લાગે છે. હવે આપણે તેમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે પાણીની સાથે મિક્સ કરી દઈશું. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ઓછામાં ઓછી કુકરની 3 વિસલ લગાવવાની છે. તો તમે જોઈ શકો છો કે 3 વિસલ થઈ ગઈ છે અને કુકર પણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે કુકરનું આપણે ઢાંકણ ખોલી દઈએ અને આપણે તેમાં એડ કરીશું જે આપણે મુઠિયા બનાવીને રાખ્યા હતા ને તે. જેટલા મુઠિયા તમને આ શાકમાં પસંદ હોય એટલા મુઠિયા તમે આમાં એડ કરી શકો છો. અને તેની ઉપર આપણે થોડી ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમને એવું લાગી રહ્યું હશે કે ગ્રેવી થોડી વધારે છે, પરંતુ મુઠિયા એડ કર્યા બાદ આ જે બધી ગ્રેવી છે તે મુઠિયા એબ્સોર્બ કરી લેશે. તો રેડી છે આપણું દાણા મુઠિયાનું શાક. તો ચાલો હવે આપણે તેને ગરમ ગરમ સર્વ કરી લઈએ. આ મુઠિયા જે આપણે બનાવ્યા છે તે એકવાર બનાવીને તમે ફ્રીઝમાં ઓછામાં ઓછા 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ મન થાય ત્યારે તમે આ દાણા મુઠિયાનું શાક પણ બનાવી શકો છો, undhiyu અથવા તો તમે આમ પણ એટલે કે એમનેમ જ આ મુઠિયા તમે ચાની સાથે ખાઈ શકો છો. તો છે ને બનાવવું એકદમ સહેલું અને એકદમ સિમ્પલ રેસીપી. તો આ ઠંડીની સિઝનમાં તમે આ દાણા મુઠિયાના શાકની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.